શેનું શાક બનાવ્યું?
Shing bhjiya નું બનાવ્યું પહેલી ફેરી.
સરપ્રાઈઝ, Shing bhjiya nu sak બનાવ્યું જબરદસ્ત.
એવું છે મિત્રો, મારા પપ્પાને છે ને ખબર નહોતી ને પહેલી ફેરી અત્યારે બનાવ્યું એટલે રોટલા બની જાય એટલે મારા પપ્પાને આડ કેવી આડ કેવું શાક બન્યું એમ.
જય મા મોગલ બધાને, જય મા મોગલ બધાને, જય બાપા સીતારામ.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં નવા બ્લોગમાં બધા તમારું સ્વાગત છે. અને અત્યારે ઘરે અત્યારે હું ને અત્યારે બેન છીએ ને અત્યારે બેનને આજ રજા જ પડી ગઈ છે, આજ વહેલા આવી કા બેન?
હા, તો હર હર મહાદેવ બધાને. બધા કેમ છો? મજામાં તો છો? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આ શનિવાર હતો તો સવારે વહેલા એટલે કે 7, 7:30 ભણવા ગઈ હતી અને 12 વાગે રજા પડી ગઈ હતી. તો અત્યારે હું ઘરે આવી ગયેલી છું. બપોરે ખાઈ લીધું અને પછી મેં વાડીએ ગયા હતા. વાડીએ બકાલું ને એવું બધું ગોતવાનું હતું, મારા માં નેતા હતા એટલે હું વાડીએથી બે બારું જઈને અત્યારે ઘરે આવ્યા છું ને અત્યારે ઘરે જ હું વાંચું છું અત્યારે અહીંયા.
તો એવું છે મિત્રો, મારા પપ્પા અત્યારે ભાભી વાળી આપણે સાંજે ઓલું આંકવાનું હતું ને તો અત્યારે આંકી નાખ્યું હતું ને અત્યારે લાટવાનું હતું તો લાઠે છે અને અત્યારે બેન અત્યારે લખે છે અને મારા માં ગયેલા છે વાડીએ. તો આજે હે ને બેન આજ શાક આજ બનાવવું
શાકની તો મને કંઈ ખબર નહીં, તને જે ગમે.
એવું છે મિત્રો. અત્યારે આજે મેળા ને તો આપણે એક રેસીપી એક શીખો છો, Shing bhjiya nu sak. એક વાગે ખાધું
કોઈ દિવસ ખાધું ને ભાઈ બનાવતી શાકી પછી ખબર પડે.
એવું છે મિત્રો. આજ તમને બનાવીને બતાવું Shing bhjiya nu sak કેવું બને કેવું નહીં આપણને ખબર નથી. આપણે પહેલી જ વહેલું આપણે બનાવવાનું છે. તો આજે આપણે બનાવીશું Shing bhjiya nu sak ને શીંગ ભજીયા લાવેલો હતો તો બનાવીશું તે તમને બતાવીશું. તો અત્યારે મિત્રો અત્યારે મારા મા વાડીએથી આવી જશે ને મારા પપ્પા અત્યારે ગયેલા છે દૂધ ભરવા ને અત્યારે મારા માને નથી કોઈ દે બનાવ્યું. તો અત્યારે જો શું કરો તમે
લહણ ફોલ્યું ભાઈ, હવે લહણ ફોલે.
ને હીરો લઈ લહણ ફોલે છે અને બેનને રજા પડી ગઈ. તો વાડીએથી મારા માની આવી ગયા ને અત્યારે શાક બનાવવાનું છે સિંગ ભજીયાનું મારે એટલે બધા લહણ ફોલે. તમે એમાં કોઈ દી ખાધું કે?
મેં કીધું ખાધું નહીં, જોયું નહીં હો ભાઈ, ખોટું નહીં કહું.
તો એવું છે મિત્રો. તો આપણે પહેલી વહેલી નવી આપણે રેસીપી આ શીખાશી એટલે આપણે બસ આપણે આજ બનાવવાનું છે ને જાગૃતિ ક્યાં ગઈ
તો તું બનાવી, આવ તું તારા હાથનું ખવડાય. જાગૃતિ ધાબા માથે.
એવું છે મિત્રો. અત્યારે બેન અત્યારે જાબાન ઉપર ગયેલી છે. તો અત્યારે જો આ લહણ જેવું મળે છે અને અત્યારે જો રોબોટ પડી ગયો. તો મિત્રો અત્યારે પણ મસાલો મળવાનો તો મળ નાખ્યો ને હવે હું જેમ મારે મેં કોઈ દી નથી બનાવ્યું, મારા માએ નથી કોઈ દી બનાવ્યું એટલે હું મારા માને શીખવાડતો જાય કેમ કે મને એનું થોડુંક નોલેજ છે એટલે આપણે મને ખબર છે એટલે હું જે રીતના કહું ને એ રીતે મારા મા બનાવશે.
મસાલો છે લીલા મરચાં, લીલી ડુંગળી, લસણ ને આ ને બહુ જાજુ નથી બહુ, ટમેટા સોસ છે.
જો મિત્રો એટલું છે, લસણ છે, લીલા મરચાં છે, લીલી ડુંગળી છે ને આની અંદર ટમેટા છે એટલે કે ટમેટાનો સોસ ને આપણે બધો મસાલો છે એવડો એ છે.
હા, બીજો તો આપણો આ ઘરનો બધો મસાલો છે.
તો એ રીતનું છે મિત્રો. ને અત્યારે હું મારા માને જેમ બસ કહેતો જાઉં એ રીતનું મારા માં બનાવશે ને શાક આપણે પહેલી ફેર આપણે બનાવશે, બહુ મસ્ત શાક થવાનું છે. તેલ નાખવાનું છે તો આપણે તેલ નાખ્યું છે.
તો મિત્રો, આપણે હવે તેલ આપણે ત્રણ આપણે વાટકી આપણે નાખી દીધું છે. તેલ હવે ગરમ થઈ જાય પછી આપણે શું કહેવાય, ધાણા જીરું, ઓલું આપણે જે આખું જીરું ને ડુંગળી ને આવડું પહેલાં લસણ નાખવાનું, પછી લસણ નખાઈ જાય પછી આવડું આપણે શું કહેવાય જીરું ને એ રીતનો બધો મસાલો આપણે પહેલાં શેડવી નાખવાનો. તો અત્યારે મિત્રો તેલ અત્યારે આવી ગયું મેં જોવો
હા,
તો મિત્રો તેલ આવી ગયું છે ને અત્યારે ભાઈ જીરું આપણે નાખવાનું છે એમાં. તો મિત્રો જો તમે આ અત્યારે મારે અત્યારે થોડુંક જીરું નાખી દીધું છે ને અત્યારે લસણનું ઓલું શું કહેવાય ચટણી છે ને મારી.
હા, લસણની ચટણી.
તો મિત્રો જો લસણની ચટણીને થોડોક ધીમો ગેસ કરીને આપણે થોડું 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 એને પકવીને શેડવી નાખ. સડી ગયું છે ને અત્યારે જો લીલી ડુંગળી અત્યારે મારામાં નાખે છે ને આ લીલીમાં ડુંગળી શું કે પાકી જાય ને એમાં સડી જાય ને પછી ટમેટા સેલે નાખી દેવાનું ને એની હારે પછી આપણે થોડુંક મરચું ને ઓલો નહીં મીઠું એકલું નાખી દેવાનું, એ રીતનું હતું. મીઠું નાખવાનું.
મીઠું થોડુંક એવું નાખ્યું. સારા સિંગ ભઈ જાવ ને એટલે ઓછું નાખીએ એમ.
હા, તો એ બરોબર થોડુંક મીડિયમ નાખવાનું એવું લાગે તો પછી ઘટે જ પછી ફરીથી પાછું બીજી ફેરી નાખી દેવાનું માથે. અત્યારે તો ઓછું નાખી દેવાનું એવું છે મિત્રો. તો અત્યારે જો આ મસાલો સડી જાય પછી એની અંદર ટમેટાનો આપણે સોસ આપણે જે બનાવ્યો એ નાખી દેવાનો. આપણે શું કહેવાય તેલની અંદર આપણે રવો જે બનાવવાનો તો એ કમ્પ્લીટ થઈ ગયો છે, બની ગયો છે ને અત્યારે જો આપણે શિંગ ભજીયા અત્યારે લઈ લીધા છે ને આમાં જોતમાં પાકી ગયો કે રહો.
હા, રવો હાવ પાકી ગયો છે.
તો મિત્રો જો અત્યારે આપણે આ રીતનું અત્યારે રવો આપણે થઈ ગયો છે ને હવે સિંગ ભજીયામાં બધા નાખી ગયો.
નાખી દેવું ને.
તો જો મિત્રો આપણે સિંગ ભજીયા અત્યારે નખાઈ ગયા છે ને મરચીઓ બાકી હતું ને માં.
હા, એક લાલ મરચું છે બાકી હવે ખાલી.
તો મિત્રો લાલ મરચું આપણે નાખી દેવાનું, પછી આપણે સડવા દેવાના 2થી 3 મિનિટ સડવા દેવાના એટલે પાકી જાય, પછી ઉતારી લેવાના ધાણા જીરું નાખીને. આમ જો ખાવી ઈઝી જ છે તો કામાં
હા, કાંઈ નહીં.
થોડીક જ લાગે વધીને કેટલી 5 થી 7 મિનિટમાં તમારે કમ્પ્લીટ થઈ જાય શાક એવું છે. અત્યારે શાક આપણે બની ગયું છે કમ્પ્લીટ ને અત્યારે જો મારા મા પાસે અત્યારે રોટલા અત્યારે કરવા મળ્યા છે. તો કેમ થાય આમાં શાક સારું આજકાલ બન્યું છે કે
સરસ બન્યું છે, બહુ મસ્ત.
કલરમાં તો સારું આવ્યું કા? તો એક નંબર મિત્રો છે ને મારા પપ્પા અત્યારે દૂધ ભરીને આવી ગયા છે ને આજ મારા પપ્પાને હજી ખબર નહીં એનું શાક બનાવ્યું તો આપણે કહી દઈએ.
કલરમાં સારું આવ્યું, બહુ સારું.
તો આજ બા ઓલાનું શાક બનાવ્યું એનું છે એમાં
શેનું શાક બનાવ્યું?
સિંગ ભજીયાનું બનાવ્યું પહેલી ફેરી.
સપ્રાય સિંગ ભજીયાનું શાક બનાવ્યું.
એવું છે મિત્રો. મારા પપ્પાને છે ને ખબર નહોતી ને પહેલી ફેરી અત્યારે બનાવ્યું એટલે રોટલા આડ બની જાય એટલે મારા પપ્પાને આડ કેવું શાક બન્યું એમ.
જબરદસ્ત. જય મા મોગલ બધાને, જય મા મોગલ બધાને, જય બાપા સીતારામ.
તો અત્યારે બેન અત્યારે શું કરે છે? તો અત્યારે પાણી બહુ પીમાલી શાક સારું બન્યું.
શાક ભાઈ આજે હું
ભાઈ પછી એમ કે માએ શાક ને સારું બનાવ્યું એમ.
ભાઈ શેંગ ભજીયાનું શાક બનાવ્યું તો આજે હું સ્મેલ તો મસ્ત આવતી હતી ને દેખાવમાં મસ્ત હતું.
ભૂખ મરી રહ્યા પછી.
હજી શાકીને પછી ખબર પડે કે કેવું બન્યું.
કેવું શાક બન્યું નહીં મસ્તનું આજકાલ શાક બનાવેલું છે બહુ મસ્ત, કેમ કે અત્યારે મેન માએ બે બનાવેલું છે.
હા હા, મારા મા ને ભાઈ બે બે મળીને શેંગ ભજીયાનું શાક બનાવ્યું છે. મને તો ખબર નથી, મને જે આવડતું નથી. હું જો દર વખતે ભાઈને મારામાં અલગ અલગ રેસીપીના વીડિયો બનાવે, પછી હું તે શીખીને મને બધા વીડિયો બધા શાક ને એવું બનાવતા આવડી ગયું.
તો અત્યારે મિત્રો શાક ને બધું બની ગયું છે ને અત્યારે બેન અત્યારે તો બહુ એટલી એટલી બધી બેન ભૂખ લાગી જે ખાવા મીણી.
મને બહુ ભૂખ લાગી હતી, કહેવાનું ખાધું નહોતું ને ભાઈ આજ શીંગ ભજીયાનું શાક બનાવ્યું હતું તો મને ખાવાની ઉતાવળ થઈ ગઈ હતી. અમારે દરરોજ બે શાક હોય, આ ભીંડાનું શાક ને આ શીંગ ભજીયાનું શાક છે.
અત્યારે બે અત્યારે શાક છે જો મિત્રો. ને અત્યારે બેન અત્યારે ખાય છે ને મારા પપ્પા અત્યારે ખાવા બે ચારી કરે ને મારા રોટલા બને.
ભીંડાનું.
અત્યારે જો પાછું તો બસો આવી ગયું, જે ખાતા હોય ને મિત્રો અમે એટલે તરત આવડું બસો આવીને બેસી જાય એવું છે મિત્રો. જો કેવું બેન, સારું બીનું કે?
હા, એક નંબર શાક બન્યું, જોરદાર. ભાઈએ પહેલે વખત શાક બનાવ્યું પણ બેનું જોરદાર, બાકી આમ શું કહેવાય, સુપર, આમ આંગળા ચાટતા રહી જાય એવું.
તો એવું છે મિત્રો, શાક બહુ મસ્તીનું બન્યું ને કેમ કે આજ મેન મારા માએ આજ બે શાક જ બનાવ્યું હતું ને બસ જમવાનું થઈ ગયું છે તો ફટાફટ જમી લઈએ ને પછી તમને આડે કેવું કેવું શાક બન્યું કેવું નહીં. તો મિત્રો અત્યારે બધા અત્યારે ખાઈ લીધું છે ફર્સ્ટ ક્લાસ ને ફર્સ્ટ ક્લાસ ને બહુ મસ્ત અત્યારે શાક બન્યું છે ને અત્યારે બધા જો અત્યારે ટીવી અત્યારે જોવા મળ્યા છે મારા પપ્પાને અત્યારે ને મારા માએ અત્યારે બસ ખાઈ લીધું ને જો અત્યારે મેં કહે શાક કેવુંમાં બન્યું, મસ્ત બન્યું કે?
બહુ મસ્ત શાક બન્યું હતું હો. ને તાત્કાલિક બની જાય હાટે 5 મિનિટમાં તૈયાર.
5 મિનિટમાં બની ગયું હતું મિત્રો, એવું છે ને. અત્યારે બેનને કેમ લાગ્યું બેન, તને મજા આવી કે?
શાક બહુ જોરદાર બન્યું હતું, બહુ મસ્ત શાક બન્યું હતું. તમે કઈ રીતે ટ્રાય મારજો કે શાક કેવું બને તમારથી. અમારથી શાક મસ્ત બન્યું હતું, 5 મિનિટમાં બની જાય છે શાક. ને અત્યારે હું જો બેઠી છું, ટીવી જોઉં. અમારે તો દરરોજના ડેઈલી રૂટીન છે, ખાઈ લેવાનું, બધું કામ પૂરું થઈ જાય એટલે અહીંયા ટીવી જોવાનું, પછી મોડેથી લખવાનું.
તો એવું છે અત્યારે મિત્રો. અને બસ અત્યારે શાક બહુ મસ્ત બન્યું હતું ને ક્યારેક તમે ટ્રાય મારજો ને ફટાફટ 5 જ મિનિટમાં શાક બની જાય. તો બસ આપણે બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.